નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું નવોદયની જે પરીક્ષા હતી ધોરણ 6 માં એડમિશન માટેની, એ નવોદયનું જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તમે જોઈ શકો છો અહીં નવોદય વિદ્યાલય જે સમિતિ છે એમની જે વેબસાઇટ છે એ વેબસાઇટમાં હવે પછીની જે વિદ્યાર્થી મિત્રો આ જે પેપર ફિનિશ થઈ ગયું છે, આજે ઓલ સ્ટુડન્ટ્સે જે પેપર આપી દીધું છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, હવેની પછીની જે પણ માહિતી હશે તે આ વેબસાઇટ પર જ આવશે. તમે નોટબુકમાં લખી પણ લો, નવોદય વિદ્યાલય સમિતિ, આ પ્રમાણે ગૂગલ પર સર્ચ કરશો તો તમને માહિતી મળી જશે. તો જોઈએ હવે નવોદયની આજની તારીખ 18/1/2025નું સોલ્યુશન. તો જોઈએ આપણે હવે જે નવોદયની પરીક્ષાનું જે પેપર જે છે એમનું સંપૂર્ણ સોલ્યુશન. અહીં કસોટી પુસ્તિકા કોડ સી છે. ફર્સ્ટ જોઈએ વિભાગ 1, માનસિક યોગ્યતા કસોટી. તો સૂચના અહીં આપવામાં છે, પ્રશ્ન 1 થી 4માં પ્રત્યેક 4 ચિત્ર ABCD આપેલા છે. આ 4 ચિત્રોમાંથી 3 ચિત્રો અમુક અંશે સરખા છે, જ્યારે એક ચિત્ર બીજા ચિત્રોથી જુદું છે. તો બીજાઓથી જુદા ચિત્રનું ચયન કરો. તો ફર્સ્ટમાં સાચો આન્સર આવશે એ. નેક્સ્ટ સાચો આન્સર આવશે એ. નેક્સ્ટ જોઈએ થર્ડ, તો સાચો આન્સર આવશે અહીં પણ એ જ. નેક્સ્ટ ફોરમાં સાચો આન્સર છે સી. ભાગ 2 જોઈશું હવે. તો ઉત્તર અહીં ઉત્તર ચિત્ર છે, અહીં પ્રશ્ન ચિત્ર છે, તો સાચો આન્સર આવશે અહીં બી. નેક્સ્ટ 6, તો સાચો આન્સર આવશે બી. 7, તો સાચો આન્સર આવશે ડી. નેક્સ્ટ 8માં જોઈએ તો સાચો આન્સર આવશે 8માં પણ જે બી જે છે એ સાચો આન્સર છે. નેક્સ્ટ ભાગ 3 જોઈશું. અહીં પ્રશ્ન ચિત્ર છે, ઉત્તર ચિત્ર છે, તો જોઈએ સાચો આન્સર છે અહીં ડી. નેક્સ્ટ 10માં સાચો આન્સર છે સી. નેક્સ્ટ 11માં સાચો આન્સર છે ડી. 12 સાચો આન્સર છે બી. નેક્સ્ટ જોઈએ હવે, બાળકો ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો ભાગ 4માં જોઈશું હવે ફર્સ્ટ 13માં, તો સાચો આન્સર છે સી. 14માં સાચો આન્સર છે સી જે છે એ સાચો આન્સર છે. 15માં સાચો આન્સર છે ડી. 16માં સાચો આન્સર છે, અહીં પણ જે 16માં સાચો આન્સર છે બી એ સાચો આન્સર છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ખોટા આન્સર હોય કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો અહીં તમને ફોલ્ટ જણાય તો ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવવું. જોઈએ 17માં સાચો આન્સર છે અહીં બી. 18માં સાચો આન્સર છે સી. નેક્સ્ટ 19માં સાચો આન્સર છે સી. નેક્સ્ટ 20માં સાચો આન્સર છે બી. નેક્સ્ટ જોઈએ ભાગ 6 હવે. તો અહીં સૂચના વિદ્યાર્થી મિત્રો તમારે રીડ કરી લેવાની, આપણે ફક્ત ને ફક્ત આન્સર જોઈશું. તો અહીં સાચો આન્સર છે 21માં સી. નેક્સ્ટ જોઈએ 22, તો સાચો આન્સર છે એ. નેક્સ્ટ 23, તો સાચો આન્સર છે 23માં સી. નેક્સ્ટ 24માં સાચો આન્સર છે ડી. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અહીં 80 પ્રશ્નો આપવાના છે, 80 પ્રશ્નોનું સોલ્યુશન જણાવવામાં આવ્યું છે. નેક્સ્ટ જોઈએ 25, તો સાચો આન્સર છે સી. 26, તો સાચો આન્સર છે ડી. 27, તો સાચો આન્સર છે સી. 28, તો સાચો આન્સર છે અહીં એ જે છે એ સાચો આન્સર છે. નેક્સ્ટ ભાગ 8, 29માં સાચો આન્સર છે સી, જે સાચો આન્સર છે. નેક્સ્ટ 30, તો સાચો આન્સર છે 30માં એ જે સાચો આન્સર છે. નેક્સ્ટ 31, તો સાચો આન્સર છે ડી. 32, તો સાચો આન્સર છે અહીં બી. નેક્સ્ટ જોઈએ હવે ભાગ 9, 33, તો સાચો આન્સર છે 33માં સી. નેક્સ્ટ 34, તો સાચો આન્સર છે બી. નેક્સ્ટ 35, 35માં સાચો આન્સર છે ડી. 36, તો સાચો આન્સર છે 36માં અહીં એ સાચો આન્સર છે. નેક્સ્ટ જોઈએ 37, ભાગ 10, તો 37માં સાચો આન્સર છે એ. 38, 38માં સાચો આન્સર છે સી. 39, તો 39માં સાચો આન્સર છે સી. નેક્સ્ટ જોઈએ 40, તો 40માં સાચો આન્સર છે સી. નેક્સ્ટ જોઈએ હવે 41, તો 41માં સાચો આન્સર છે અહીં પ્રશ્ન જોઈએ તો ભાગના એક પ્રશ્ન જો ભાજક 51, ભાગફળ 16 અને શેષફળ 27 હોય તો ભાજ્ય બતાવો. ફર્સ્ટ તો ડી આન્સર જે છે સાચો આન્સર છે 1393. નેક્સ્ટ 42, નિમ્ન લખેલ સંખ્યામાં એવો અંક છે જે સદા પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાનો એક ગુણનફળ છે. તો સાચો આન્સર છે અહીં એક સાચો આન્સર છે. અહીં 1.1, 1.01, 1.001, તો અહીં જે યોગફળ શું છે? તો સાચો આન્સર આપણે જોઈશું અહીં 43માં 125.2311. નેક્સ્ટ, આપેલ અંકો 4, 2, 0 અને 7ના પ્રયોગથી બનતી 4 અંકોની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા ઓ અંતર શોધો. તો 44માં સાચો આન્સર છે 5373. 45, 90નું અભાજ્ય ગુણનફળ ખંડ છે. તો સાચો આન્સર છે સી. નેક્સ્ટ 46, જો 9432 ભાગ્યા 1.25 બરાબર 7545.6 છે તો 9.432 ભાગ્યા 12.5 બરાબર ખાલી જગ્યા છે. તો 46માં સાચો આન્સર છે સી, 75.456. નેક્સ્ટ જોઈએ આપણે અહીં 47, તો સાચો આન્સર છે 47માં સાચો આન્સર છે 1 કલાક 40 મિનિટ. 48માં સાચો આન્સર છે 11. 20.925નું સરળતમ ભિન્નરૂપ છે. તો 49માં સાચો આન્સર આવશે અહીં 8037 ભાગ્યા છેદમાં 200. નેક્સ્ટ 50, તો સાચો આન્સર આવશે અહીં સી 4. 51માં તો સાચો આન્સર આવશે અહીં 3 પોઈન્ટ અહીં 0303003. નેક્સ્ટ જોઈએ 52, તો અહીં ટીનાએ એક સ્કૂટર 55,000માં વેચાતું લીધું. તેણે 3400 સ્કૂટરના સમારકામ પર ખર્ચ કર્યો, તો સ્કૂટર પોતાના મિત્રને 56,030માં વેચ્યું, તો તેને લાભ થયો કે હાનિ થઈ? તો જોઈએ આપણે અહીં જે જવાબ છે 2370ની હાનિ થઈ. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ સંપૂર્ણ 80 ગુણનું આપણે સોલ્યુશન કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા કેટલા માર્ક્સ આવશે એ ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે તમારા કેટલા માર્ક્સ આવશે. હવે બાળકો, ધોરણ 5માં તમે ભણો છો તો ખાસ યાદ રાખવું બાળકો કે આવનારા સમયમાં સેમ આ રીતે હવે સીઈટીની પરીક્ષા પણ આવશે, તેમાં પણ તમને સ્કોલરશીપ મળશે. તો બાળકો, જે નવોદયની પરીક્ષા તો તમે આપી જ છે, આવનારા સમયમાં હવે જે એકલવ્યની પણ પરીક્ષા આવશે અને વિદ્યાર્થી મિત્રો ખાસ જે સીઈટીની પરીક્ષા પણ આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો આપણી જે ચેનલ છે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમને સંપૂર્ણ માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર આપવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. જોઈએ આગળ, એક સમકોણ ચતુર્ભુજ બાગની ભુજા 50 મીટર છે, તો તેમાં અંદર બાજુ 2.5 મીટર પહોળો પથ છે. તે પથને સમતલ કરવા માટે 10 પ્રતિ વર્ગ મીટરની દરથી કેટલો વ્યય રૂપિયામાં થયો? તો સાચો આન્સર છે 53માં 4750. નિમ્નલિખિત સમચતુષ્કોણ આકૃતિઓમાં કોનું ક્ષેત્રફળ વધુ કેટલું છે? તો સાચો આન્સર છે અહીં તમે જોઈ શકો છો, અહીં આગળ પણ 10 સેન્ટીમીટર, 18 સેન્ટીમીટર, અહીં 14 સેન્ટીમીટર ચોરસ, 14 સેન્ટીમીટર ચોરસ. તો અહીં સાચો આન્સર શું થશે આપણો? સી જે છે સમચતુષ્કોણ જે છે એ સાચો આન્સર છે. નેક્સ્ટ જોઈએ તો 55માં સાચો આન્સર 5ના છેદમાં 12 22, 7ના છેદમાં 22 માઇનસ 3ના છેદમાં 22 પ્લસ 9ના છેદમાં 22 માઇનસ 1ના છેદમાં 22 ને સરળ કરવાથી પ્રાપ્ત થાય છે. તો સાચો આન્સર શું થશે અહીં? 17ના છેદમાં 22. નેક્સ્ટ જોઈએ હવે 56, 33 છેદમાં 40 માંથી શું બાદ કરવામાં આવે તો 11ના છેદમાં 10 જે 40 પ્રાપ્ત થાય છે. તો જવાબ આપણો આવશે એ 11ના છેદમાં 20. નેક્સ્ટ, એક દુકાનદાર રૂપિયા 1ની 5 ટોફીઓ ખરીદે છે અને 1 થી 4 ટોફીઓના દરથી વેચે છે, તો 125 નો લાભ કમાવા માટે તે કેટલી ટોફીઓ વેચે છે? તો 57માં સાચો આન્સર આપણો થશે 2500. નેક્સ્ટ, PQRS દ્વારા હલ કરેલ પ્રશ્નોની સંખ્યાઓનો આલેખ ખાલી જગ્યા દ્વારા જે બારગ્રાફ દ્વારા દર્શાવવામાં આવે છે. તો અહીં ઉપરોક્ત જે આલેખથી જણાવો કે Q અને R એ સાથે મળી કેટલા પ્રશ્નો P અને S બંનેથી સરળ કર્યા? તો 58માં સાચો આન્સર આવે છે 4. સાંજે 6 વાગે કલાક અને મિનિટના સોય વચ્ચે બનેલું કોણ કયું છે? તો સાચો આન્સર છે 59માં સુરેખ કોણ. નેક્સ્ટ જોઈએ, એક સાયકલના પૈંડામાં કુલ 24 ધાતુના તાર છે, બે તારના વચ્ચે સંલગ્ન કોણ કેટલું છે? તો જવાબ છે આપણો સાચો આન્સર છે બી, 15 અંશ. નેક્સ્ટ જોઈએ હવે ભાષા કસોટી. અહીં અનુચ્છેદ 1 છે. તો ફર્સ્ટમાં આપણે જે જવાબ આવશે, સોનેરી બાજુ વધુ પડતા ખાલી જગ્યામાં મળી આવે છે. તો જવાબ થશે ઉત્તરી ગોલાર્ધમાં. નેક્સ્ટ, માદા સોનેરી બાજને ખાલી જગ્યાથી ઓળખી શકાય છે. તો જવાબ છે મોટા આકારથી. નેક્સ્ટ, માળો બાંધવા માટે પક્ષીનું કેવું સ્થાન જોઈએ છે? તો 63માં સાચો આન્સર છે ખુલ્લું ક્ષેત્ર. નેક્સ્ટ જોઈએ, વૈભવશાળીનો સમાન અર્થવાળો શબ્દ કયો છે? તો જવાબ છે ભવ્ય. નિમ્નલિખિત શબ્દોમાં કયો શબ્દ કદાવર, વજનદાર, ગજાવરનો વિલોમ નથી? તો સાચો આન્સર છે અહીં બી, વિશાળ. નેક્સ્ટ જોઈએ હવે 70, અહીં જે 66 જે છે એ જોઈશું. તો આ અનુચ્છેદ કોના વિશે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમે રીડ તો કર્યું જ હશે. તો આપણે જોઈએ હવે એમના આન્સરો કે આ અનુચ્છેદ કરોળિયાના જાળાના મહત્વ માટે છે. 67, તો સાચો આન્સર છે કરોળિયાના જાળા માટે શું સાચું નથી? તો જવાબ છે તે જળ શોધે છે. ફસાવુંનો સમાનાર્થી શબ્દ શું છે? જવાબ છે ચોંટી જવું. કરોળિયાઓ કેવી રીતે જાણી લે છે કે કઈ કઈ ફસાઈ ગયું? તો 69માં સાચો આન્સર આવે છે તે અનુભવ કરે છે. નેક્સ્ટ 70 જોઈશું. તો અનુચ્છેદના છેલ્લા વાક્યમાં પ્રસ્તુત અસ્તિત્વ શબ્દનો ભાવ શું છે? તો 70માં સાચો આન્સર છે જીવતા રહેવું. નેક્સ્ટ અનુચ્છેદ 3, તો થાકનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા છે. તો જવાબ થશે અહીં થાકનો થાકેલું કે ઘસાઈ ગયેલું. નેક્સ્ટ જોઈએ, રોબોટ ભૂલો નથી કરતું કારણ કે તે, જવાબ થશે કોમ્પ્યુટર દ્વારા આપેલા નિર્દેશોનું પાલન કરે છે. બી જે છે સાચો આન્સર છે. 73 જોઈએ, અનુચ્છેદ પ્રમાણે નિમ્નલિખિતમાંથી કયા કાર્ય માટે રોબોટનો ઉપયોગ નથી? તો અહીં અનુચ્છેદ પ્રમાણે નિમ્નલિખિતમાંથી કયા કાર્ય માટે રોબોટનો ઉપયોગ નથી થતો? તો સાચો આન્સર છે અહીં 73 જે છે એમાં સાચો આન્સર છે ડી, બાળકોને ભણાવવા માટે. 74, અનુચ્છેદ પ્રમાણે નિમ્નલિખિતમાંથી કયા કાર્ય માટે રોબોટનો ઉપયોગ નથી થતો? તો જવાબ છે અહીં બાળકોને ભણાવવા માટે. 74, નિમ્ન લખેલ શબ્દોમાંથી કયો શબ્દ ખતરનાકનો વિપરીતાર્થ છે? 74માં સાચો આન્સર છે સુરક્ષિત. રોબોટના વિષયમાં નિમ્ન લખેલ કથનો માંથી કયું સાચું નથી? 75માં સાચો આન્સર છે ડી, વધુ પડતા રોબોટ માણસ જેવા દેખાય છે. નેક્સ્ટ 4, અનુચ્છેદ 4 જોઈશું. 76 ક્વેશ્ચન, માનવ પ્રયત્નોના બધા જ ઉત્પાદનો પુસ્તકો સૌથી કૃતિઓ છે. તો સાચો આન્સર છે ધ્યાન રાખવા વાળી. સારા પુસ્તકો સમયના પરીક્ષામાં બચી રહી શકે કારણ કે તેમાં ખાલી જગ્યા છે. તો જવાબ થશે મુદ્રિત સામગ્રી. નિમ્ન શબ્દોમાંથી કયો શબ્દ અનુચિત નો સમાનાર્થી શબ્દ છે? તો જવાબ છે આપણો અનપયુક્ત. વિશ્વ પોતાના પુસ્તકોને જવાબદારીથી સાચવે છે કારણ કે તે ખાલી જગ્યા. તો સાચો આન્સર છે વિવિધ ક્ષેત્રોમાં આપણી મદદ કરે છે. અનુચ્છેદમાં ઢળવું શબ્દનો પ્રયોગ ખાલી જગ્યા અર્થમાં થયો છે. તો 80માં સાચો આન્સર છે વિખેરાઈ જવું. તો સ્ટુડન્ટ્સ, ખાસ આ સંપૂર્ણ 80 ક્વેશ્ચનના આન્સર તમને મળી ગયા છે. કોઈ પણ સ્ટુડન્ટ તમને ખોટો જણાય તો કોમેન્ટ કરીને જણાવો કે આ આન્સર ખોટો છે. અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણી આવનારી હવે ટૂંક સમયમાં જે સીઈટીની પરીક્ષાનું પણ જે ડિક્લેર થઈ ગઈ છે તારીખ, એમના ઓનલાઈન ફોર્મ પણ ક્યારે ભરાશે, શું કરવાનું રહેશે, શું ડોક્યુમેન્ટ જોઈશે, સંપૂર્ણ માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. અને વિદ્યાર્થી મિત્રો, સીઈટી માટેની બુક જોઈએ છે તો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મળી જશે, બુક લઈ લેવી. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. અને વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારા કેટલા માર્ક્સ આવશે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ બાળકો, વંદે માતરમ.